Praise the Lord. આજે આપણે રોમનોને પત્ર તેનો આઠમો અધ્યાય અને તેની અઠ્યાવીસમી કલમમાંથી પ્રભુના વચનો જોવાના છે. વચન આ પ્રમાણે છે: વળી આપણે જાણીએ છીએ કે જેઓ ઈશ્વરના ઉપર પ્રેમ રાખે છે, જેઓ તેમના સંકલ્પ પ્રમાણે તેડાયેલા છે, તેઓને માટે ઈશ્વર એકંદરે બધું હિતકારક બનાવે છે. આમીન. આ પ્રભુનું વચન છે, રોમન આઠ અને અઠ્યાવીસ. આજનો આપણો જે શાસ્ત્ર પાઠ છે, જે કલમ આપણે વાંચી છે, ઘણા બધા સમયે તેનું ખોટું અર્થઘટન આપણે જોઈએ છે, સાંભળીએ છીએ. પણ આજે આપણે આ કલમનું સાચું અર્થઘટન અથવા એનો સાચો ખુલાસો, સાચો અર્થ શું છે તે આપણે જોવા માગીએ છીએ. આ કલમનો એવો બિલકુલ અર્થ નથી કે જો આપણે ઈશ્વર પર પ્રેમ રાખીએ છીએ તો બધું અથવા આપણું જીવન એ સરળ જીવન બની જાય છે. એ વચન આ કલમ અથવા આ રોમન આઠ અઠ્યાવીસ આપણને જણાવતું નથી. આ શાસ્ત્રપાઠ આપણને સરળ જીવન, ખૂબ સુખ સાહેબી, આશીર્વાદોથી ભરપૂર એવું જીવન એનું વચન આપણને આપતું નથી, પણ તેનો સાચો ખુલાસો આપણે હવે જોઈશું. ઘણી વખતે આ કલમને ખોટી રીતે ટાંકવામાં આવે છે. સામાન્ય રીતે તેનો અર્થ જો આપણે સમજીએ તો તે મુશ્કેલીમાં મુકાયેલા જે આત્મા છે તે આત્મા માટે આશા અને સહન શક્તિ આ કલમ એ પ્રદાન કરે છે. આ કલમમાં સમાયેલ વચન તે લોકો માટે છે કે જેઓ ઈશ્વરને પ્રેમ કરે છે અને ઈશ્વરના હેતુ અનુસાર જેમને બોલાવવામાં આવ્યા છે, જેઓને તેડેલા છે, તે લોકો માટે આ કલમ એ આપણે અહીંયા જોઈ શકીએ છીએ. અને ત્રીસમી કલમમાં બહુ સીધી અને સ્પષ્ટ વાત લખેલી છે કે રોમન આઠ અઠ્યાવીસ એ કોના માટે, તો એનો સીધો અર્થ અથવા સીધી સમજણ આપણને રોમન આઠ અને ત્રીસમાં મળે છે. ત્રીસમી કલમમાં કહે છે કે જેઓ તેડેલા છે, તેડેલા છે એવા છે જેઓને તેમણે અગાઉથી બોલાવવામાં આવ્યા છે. જેઓને તેડેલા છે તેઓ એવા છે કે જેઓને ઈશ્વરે અગાઉથી બોલાવવામાં આવેલા છે અને તેઓ તેઓને તેમણે તેડ્યા છે અને તેઓને તેમણે ન્યાયી બનાવ્યા છે, ન્યાયી ઠરાવ્યા છે. એ બાબત આપણે અહીંયા જોઈ શકીએ છીએ. રોમન આઠ અને ત્રીસ કહે છે કે જેઓને તેમણે અગાઉથી નક્કી કર્યા છે, જેઓને તેમણે તેડ્યા છે અને જેઓને તેમણે તેડ્યા છે તેઓને તેમણે ન્યાયી પણ ઠરાવ્યા છે અને તેમને મહિમાવંત પણ કર્યા છે. રોમન આઠ અને ત્રીસ એની સમજ આપે છે. તે એવા વિશ્વાસીઓ માટેનો આ કલમ ઉત્તેજનનો સંદેશો છે કે જેઓ ઈશ્વરને પ્રેમ કરે છે અને તેમના પુત્ર પ્રભુ ઈસુ ખ્રિસ્તની છબીને, તેમની પ્રતિમાને તેઓ અનુરૂપ બની રહે છે, તે પ્રમાણે જીવન જીવે છે, તે લોકો માટેની આ રોમન આઠ અઠ્યાવીસની આ વચન, આ કલમ છે.
એક શબ્દ લખેલો છે, એકંદરે બધું હિતકારક. અને આ જે શબ્દ છે એકંદરે બધું હિતકારક, એનો અર્થ એ થાય છે કે એકંદરે બધું હિતકારક એ ત્યારે બને છે કે જ્યારે ઈશ્વર કાર્ય કરી રહ્યા હોય ત્યારે. ઘણી બધી વખત આપણી નબળાઈ અને આપણી શક્તિ આપણા જીવનોમાં આપણે જોઈ શકીએ છીએ. માંદગી અને સાજાપણું, ગરીબી અને સંપત્તિ અને એ બધી ધન દોલત એશારામ, પીડા અને આનંદ અને શાંતિ અને દુઃખ, આ બધી બાબતો ઘણી બધી વખત આપણા જીવનોમાં આવતી હોય છે. પણ ઈશ્વરે પણ પોતાના પુત્રના મૃત્યુનો પણ સારો એટલે કે હિતકારક કાર્ય માટે તેમનો ઉપયોગ કર્યો છે. આપણા જીવનમાં આવતી માંદગી, પીડા, ગરીબી, એ અછત, એ અશાંતિ, એ ઘણા બધા સંકટો, પરીક્ષણો, એ બધાનો ઉપયોગ પણ ઈશ્વર એકંદરે હિતકારક બનાવે છે. કોના માટે? કે જેઓ ઈશ્વરને પ્રેમ કરે છે અને જેઓ ઈશ્વરના સંકલ્પ પ્રમાણે તેડાયેલા છે તેઓને માટે. ઈશ્વરનો હેતુ એ છે કે આપણે તેમના પુત્ર ઈસુ ખ્રિસ્તની પ્રતિમા પ્રમાણે તેમને છબીને અનુરૂપ આપણે બનીએ, આપણે જીવન જીવીએ. અને જ્યારે આપણે એ કસોટીઓનો સામનો કરીએ છીએ ત્યારે આપણે યાદ રાખવું કે ઈશ્વર એ શુદ્ધિકરણ કરનારો જે અગ્નિ એ આપણા આત્મિક જીવનની મલિનતાને, અશુદ્ધિને એ દૂર કરવાનું એ કાર્ય કરી રહ્યા છે, અને જેથી તે આપણને શુદ્ધ કરે. જેથી તમને જ્યારે શુદ્ધિકરણ એ આપણું થાય અને આપણને પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં એ પ્રકાશિત કરે માટે એ બધી અડચણો, સંકટો, કસોટીઓ એ આપણા જીવનમાં આવતી હોય છે કે જે એકંદરે ઈશ્વર એને આપણા સંદર્ભમાં હિતકારક બનાવે છે. અને આપણા જીવનમાં એ બધી મુશ્કેલીઓ, એ વેદનાઓ, પીડા, સંકટો પણ ઈશ્વર તેને તારણના હેતુઓને પૂર્ણ કરવાને માટે પણ તેમનો ઉપયોગ કરે છે. તો આ છે રોમન આઠ અને અઠ્યાવીસનો સાચો અર્થ. પ્રભુ આ વચનો શીખવા, સમજવા આપણા દરેકની સહાય અને મદદ કરે. God bless you.